Botad કરદાકાંડને લઈને Raju Karpada Botad માર્કેટિંગ યાર્ડમાં વિરોધ કરવા પહોંચ્યા હતા અને તે વિરોધ દરમિયાન તેમને રાત ત્યાં રોકાણા હતા અને ત્યાંથી તેમની મોડી રાત્રે અટકાયત કરવામાં આવી હતી. ત્યારે હવે આ સમગ્ર ઘટના છે તે મહાપંચાયત સુધી પહોંચી છે અને બોટાદમાં આજે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ આયોજન દરમિયાન APMC એ તાત્કાલિક બેઠક બોલાવી છે અને તેની ઉપર રાજુ કરપડાએ નિવેદન આપ્યું છે. શું આપ્યું છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ Botad કાર્ડને લઈને રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી હતી અને રાજુ કરપડાને જે Botad જે માર્કેટિંગ યાર્ડમાં તે વિરોધ કરવા પહોંચ્યા હતા ત્યાંથી તેમને રોકવામાં આવ્યા હતા. ત્યારે જે આ Botad માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, APMCના ચેરમેન છે, તેમના દ્વારા એક તાત્કાલિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત વેપારીઓ તથા સમસ્ત ચેરમેનોને બેસવાનું હતું ને ત્યાંથી તેમની જે આ મીટિંગ છે તેમાંથી નિર્ણય લેવામાં આવશે. ત્યારે મીટિંગ દરમિયાન જે વસ્તુઓ બોલવામાં આવી છે તેની ઉપર રાજુ કરપડાએ નિવેદન આપ્યું છે અને રાજુ કરપડાએ એવું કહ્યું છે કે જે આ મીટિંગ છે તે ખાલી ને ખાલી મૌખિક છે, અમને લેખિતમાં આપવામાં કાંઈ જ નથી આવ્યું. જો તેમને લેખિતમાં આપે તો અમે એને સ્વીકારીશું, નહીં સ્વીકારીએ તેવું નથી. પણ વધુમાં રાજુ કરપડાએ શું કહ્યું છે તેમને સાંભળીએ.
નમસ્કાર દોસ્તો, જય કિસાન. આજે તારીખ 12 ઓક્ટોબર, અત્યારે બપોરના 1:45 વાગ્યા છે. થોડી વાર પહેલા Botad માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે Botad માર્કેટિંગ યાર્ડનો જે ઇસ્યુ છે એમાં ખેડૂતો સાથે સુખદ સમાધાન થયું. આવું કહેવાનું છે Botad માર્કેટિંગ યાર્ડના ચેરમેનનું. દોસ્તો, ખેડૂતોને ગુમરાહ કરવામાં હર હંમેશ મોખરે રહેલું Botad માર્કેટિંગ યાર્ડ ફરી એક વખત ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરી રહ્યું છે. અમારી માંગણી એકદમ વ્યાજબી છે. Botad માર્કેટિંગ યાર્ડના ચેરમેને મીડિયા સામે આવીને જે વાત કહી, આ તો એક અઠવાડિયાથી કેસેટ વગાડી રહ્યા છે, આમાં નવું શું છે? અમારી માંગણી એ છે કે ખેડૂતોને એક વખત હરરાજીમાં જે ભાવ બોલાઈ ગયા, જે ભાવ નક્કી થઈ ગયા, એ ભાવે ખેડૂતોનો કપાસ જેટલો પણ જે હરરાજીમાં ઢગલો હોય, ટ્રેક્ટરમાં હોય, સકડામાં હોય, જેટલો પણ જથ્થો છે એ જે ભાવ હરરાજીમાં બોલાયા એ જ ભાવે વેચાણ કરવું, એટલે કે એ જ ભાવે વેપારીએ ખરીદી કરી લેવાની, કડદો નહીં કરવાનો, સાથે જ કપાસ પાસો ભરીને જાઓ એવું પણ નહીં કહેવાનું. એકદમ વ્યાજબી માંગણી હતી.
હવે અહીંયા ચેરમેનનું કહેવું છે કે આવું કોઈ કરશે, વેપારી કડદો કરશે તો ઇન્સ્પેક્ટર છે એમાં મધ્યસ્થી કરશે. અરે ભાઈ, યાર્ડના એક પણ અધિકારી પર અમને વિશ્વાસ નથી. વેપારી ચોરી કરે, વેપારી ખેડૂતના ખિસ્સા કાપે છે, એમાં સૌથી મહત્વનો રોલ તો યાર્ડના સત્તાધીશો અને યાર્ડના અધિકારીઓનો છે. અમારી માંગણી એકદમ સિમ્પલ છે કે અમને લેખિતમાં બાહેધરી આપવામાં આવે કે આજ પછી botad માર્કેટિંગ યાર્ડના કોઈ વેપારી કડદો નહીં કરે. જે માલની હરરાજી થઈ હોય એ જ પ્રમાણે, જે ભાવ નક્કી થયા એ જ પ્રમાણે બિલ ચૂકવવામાં આવશે. બીજી માંગણી જે હતી કે botad માર્કેટિંગ યાર્ડ સુધી કપાસ પહોંચાડવાનું કામ ખેડૂતનું છે, પણ એકવાર હરરાજી થઈ ગઈ, વેપારીએ જણસ એટલે કપાસની ખરીદી કરી લીધી, ત્યાર પછી કોઈ પણ જગ્યાએ કપાસ પહોંચાડવાનો હોય તો આ જવાબદારી વેપારીની રહેશે. અહીંયા જે ચેરમેન દ્વારા જવાબ આપવામાં આવ્યો એમાં એવું કહેવામાં આવ્યું 6 કિલોમીટર સુધી ખેડૂતોએ પોતાના ખર્ચે કપાસ પહોંચાડવાનો, ત્યાર પછી વેપારીનું ગોડાઉન કે જીન દૂર હોય તો વેપારી ખેડૂત સાથે અથવા વાહન ચાલક સાથે ભાડું નક્કી કરી લેશે. આ વાત છે એ ગોળ ગોળ વાતો છે. મીડિયા સામે આવીને માત્ર ને માત્ર જૂની એક કેસેટ વગાડવાની વાત છે. અમારા ખેડૂતોની માંગણી ત્યારે પૂરી થશે જ્યારે અમને લેખિત બાહેધરી આપવામાં આવે કે હવે પછી કડદો નહીં થાય. જ્યારે લેખિત બાહેધરી આપવામાં આવે કે યાર્ડની બહાર કોઈ પણ ખેડૂતનો કપાસ વેપારી લઈ જાય તો એનું ભાડું વેપારી ચૂકવશે. માત્ર મીડિયા સામે આવીને તમે બોલો છો ને આ વાત અમારે લેખિતમાં જોઈએ છે. અમારું આંદોલન પૂરું થઈ જશે, અમારી માંગણી પૂરી થઈ જશે અને અમે તમારો આભાર માનશું. ચેરમેન સાહેબને વિનંતી કરીએ છીએ કે botad કડદા માર્કેટિંગ યાર્ડના તમામ સત્તાધીશોને વિનંતી કરીએ છીએ, ખેડૂતોને ગુમરાહ કરવાનું બંધ કરો. અત્યાર સુધી વર્ષોથી ખેડૂતોને આ જ યાર્ડની અંદર વેપારીઓ દ્વારા લૂંટવામાં આવ્યા છે. હવે ખેડૂતથી સહન થઈ શકે એવું નથી. અમારી માંગણી વ્યાજબી છે. આ માંગણી મુજબ જો ખરેખર botad માર્કેટિંગ યાર્ડ નિર્ણય લેતું હોય તો એક લેખિત બાહેધરી આપે. અન્ય માર્કેટિંગ યાર્ડની અંદર ક્યાંય કડદો થતો નથી. અન્ય માર્કેટિંગ યાર્ડની અંદર હરરાજી થઈ ગયા પછી ખેડૂતે પોતાના ખર્ચે અલગ જગ્યાએ વેપારીની જગ્યા પર પોતાનો કપાસ પહોંચાડવાનો હોતો નથી. માત્ર બોટાદમાં જ કેમ આવું થાય છે? જે તમે સદ્ધરતાની વાતો કરો છો, જે તમે અહીંયા botad યાર્ડના વખાણ કરવાની વાતો કરો છો, આ botad યાર્ડમાં શું શું થયું, સંસ્થાને લૂંટવામાં કોને મહત્વનો ભાગ ભજવો છે, આવનાર સમયમાં એ બી વાત કરશું. સંસ્થાને લૂંટી લીધી, સંસ્થાને ખાઈ ગયા, ગોડાઉનો સંસ્થાના ખાઈ ગયા, ગોડાઉનો નામે 3-3 લાખ રૂપિયા લઈને વાયલા બારણેથી ખિસ્સા ભરવાનું કામ પણ અહીંયા થયું છે. સીસીઆઈમાં જે ખરીદી થઈ છે એમાં વેપારીઓ સાથે રાત્રે મિટિંગ કરી અને બોગસ ખેડૂતના નામે સીસીઆઈમાં કપાસનું વેચાણ આજ યાર્ડના સત્તાધીશોની રહેમ નજર નીચે થયું છે.
પ્રમોશનની વાત કરીએ તો ભલે, નવી ભરતી કરવા માટેના જે પ્રયત્નો થતા એની વાત કરીએ તો પણ ભલે, તમામ જગ્યાએ botad માર્કેટિંગ યાર્ડને એક પણ જગ્યાએ દાગ ન લાગ્યો હોય આવું એક પણ કામ botad માર્કેટિંગ યાર્ડમાં થયું નથી. અમે શાંતિપ્રિય ખેડૂત છીએ. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારી રજૂઆત કરવા જઈએ છીએ. મહેરબાની કરી અને ખેડૂતના અવાજને દબાવવાના પ્રયત્ન ન કરશો. અમે શાંતિથી બેઠીએ છીએ. આજે હળદળની અંદર કે પછી અહીંયા botad માર્કેટિંગ યાર્ડ ખાતે જે ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું છે, તો આ ખેડૂત મહાપંચાયતમાં જે ખેડૂતો આવી રહ્યા છે એને ક્યાંક ને ક્યાંક રોકવાના પ્રયત્ન પોલીસ દ્વારા થાય છે. મને મેસેજ મળ્યા છે, અમુક પોલીસ અધિકારીઓ સિંઘમગીરી કરે છે, કારણ વગરના અમુક ખેડૂતોને દંડા માર્યા હોય આવા પણ મેસેજ મળ્યા છે. એક વાત યાદ રાખજો, તમારો દંડો ખેડૂત પર પડે છે, આવનાર સમયમાં એના પણ હિસાબ થશે. તમે એવું નહીં સમજતા અંગૂઠા સાપ નેતા આવી ગયા છે. અમે પણ કોર્ટ કચેરીમાં અમે પણ પ્રેક્ટિસ કરી છે, વકીલાત કરી છે, અને જે લોકોને શિંગડા ઉગ્યા છે ને એના શિંગડા કાપવાનું કામ પણ અમને આવડે છે. એટલે જ્યારે ચેરમેન સાહેબે હજુ 5 વાગ્યા સુધીનો સમય છે, ચેરમેન સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે અમારી બંને માંગણીઓ જે છે ખેડૂતોની માંગણી છે, આ કોઈ રાજકીય પાર્ટીની માંગણી નથી. આ બંને માંગણીઓ બાબતે લેખિતમાં બાહેંધરી આપવામાં આવે. જ્યાં સુધી લેખિત બાહેંધરી નહીં મળે ત્યાં સુધી અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. જય કિસાન.
આ કિસાન સેલ પ્રમુખ raju karpada જ હાલ આકરા પાણીએ છે ને botad કાંડને લઈ, botad કડદા કાંડને લઈને મેદાને છે અને તેમને ખેડૂતો માટે લડી લેવા માટેના મૂડમાં જોવા મળ્યા છે. ત્યારે તેમને જોવાનું એ રહ્યું કે આજે મહાપંચાયત છે તેનું આયોજન કરવામાં આવ્યું છે તે કેટલી સફળ જાય છે. આવા જ અવનવા વીડિયો છે અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો. તમે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.